વાગરામાં પાછલા દસ વર્ષથી પાણી વિહોણું વેગણી ગામ તંત્રની નિષ્ક્રિયતા સામે ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો હતો. વાગરા તાલુકા ખાતે આવેલ વેગણી ગામે પાણીની યાતનાસભર સમસ્યા છેલ્લા દસ વર્ષથી યથાવત રહી છે. સતત રજૂઆતો છતાં તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગામની પીડાનો અંત લાવવાનો પ્રયાસ કરતા દેખાતા નથી, જેના કારણે હવે ગ્રામજનોનું સામાજિક ધૈર્ય તૂટી પડ્યું છે. ગતરોજ રાત્રિના ગામમાં કેટલાક રહેવાસીઓએ પાણી ન મળવાની સ્થિતિ સામે તીવ્ર રોષ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં, મૂળભૂત સુવિધા ન મળવાથી કંટાળેલા એક સ્થાનિકે તો આવેશમાં આવી પોતાના શરીર પર ડીઝલ છાંટી આત્મવિલોપન કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ દોડી આવી હતી અને આત્મવિલોપન કરતા વ્યક્તિને રોકી લેવામાં સફળ થઈ હતી. ઘટનાને લઈ ગ્રામજનોમાં ભય અને ઉદ્વેગનો માહોલ છવાઈ ગયો હતો. ગ્રામજનોના જણાવ્યા અનુસાર, અમે અનેકવાર તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્ય અને ધારાસભ્યને પણ સમસ્યા અંગે રજૂઆત કરી છે, તેમ છતાં પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે હજુ સુધી કોઈ પાયાભૂત નિર્ણય લેવામાં આવ્યો નથી. તંત્રની બેદરકારી સામે લોકોમાં ભારે અસંતોષ છે. હવે ગ્રામજનો દ્વારા ચીમકી અપાઈ છે કે જો તાત્કાલિક પાણીની વ્યવસ્થા નહીં થાય તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે તેમ જણાવ્યું હતું.
રેડી.
જ્યારે સર અહીંયા એક કલાકમાં પાણી મળી શકે એવું છે તો અમે શા માટે એક મહિના માટે રાહ જોઈએ?
સાહેબ શ્રી છેલ્લા જણાવી રહ્યા છે કે એક મહિનામાં તમારું નિરાકરણ આવશે. તમે વર્ષથી રજૂઆત કરો છો તો પાણી નથી મળતું, તો શું છે, મહિનામાં મળશે કાં તો દસ દિવસ કે પંદર દિવસમાં મળશે?
કશું ના મળે, કશું ના મળે.
કશું ના મળે. એક કલાકમાં મળે તો એક કોલ નથી એ કરી શકતા, તો એક મહિનામાં કે વીસ દિવસમાં શું એ પાણી લાવી શકવાના?
હવે ચોમાસું આવ્યું.
તો શું માંગ રાખો છો કે લગભગ એક વર્ષથી પાણી નથી મળતું, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને ગામમાં હેરાનગતિ છે, પશુપાલક ગામ છે તો પશુઓ અને પાણી માટે કેવા પ્રકારના વલખા વાણી રહ્યા છો આપ?
એમને પણ સાબુ વાળું ને ગામનું જે ગંદુ પાણી ગટરનું હોય છે એ જ પીવે છે. ને અમે આટલા બધા હવે કેમ હરોડા એકદમ બધા ઉત્સાહિત થઈ ગયા છે કે ના અમારે જોઈએ જોઈએ, કેમ કે પાણી એટલું બધું ગંદુ છે, હવે પાણી વગર રહી શકાય? એક દિવસ ના રહે તો એક મહિનાની રાહ કેવી રીતે અમે જોઈ શકીએ?
એક ડ્રિલિંગ કરવાનું છે, બીજું કંઈ જ નથી કરવાનું. તે લોકો અરજીઓ આપે છે, પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે, બધે જ કરે છે, બરાબર છે.
પણ એવું નહીં કહેતા કે તમે કલાક
હા, તમે એક કલાક ઉભા રહો, બે કલાક ઉભા રહો,
કલાકમાં જોઈન કરી દો, પાણી આવી જશે.
કલાક તો અડધો કલાક ખાલી આવીને ઉભા રહી ને તો અમારા ગામમાં પાણી આવી જાય એવું છે.
ખાલી અમને કલાક અડધો કલાક ખાલી આપો. આ મશીન લાવ્યા તે કે પોલીસ સ્ટેશન લઈ ગયા, બધે લઈ ગયા. એનો પ્રશ્ન શું છે? અમે ઘરના પૈસા ખોઈએ છે, કોઈ અમને ગ્રાન્ટ નથી આપી. હું પંચાયતનો સભ્ય છું, બધા મારા વોર્ડના લોકો મને પૂછે છે અને મને ગાળ આપે છે. બોલો,
ગામના લોકો સરપંચ પાસે જાય છે. સરપંચ કોને જવાબ આપે?
અમે ઘરના પૈસા લાખીને કરવા માંગીએ
મારા છોકરા થાય તો સરપંચને ગાળો દેવા આવે.
તો.
હતી ઘટના
ઘટનામાં એવું છે કે અમારા ગામમાં એવું સમજો કે કંઈક ટાઈમથી પાણી છે નહીં. હાલ અમને અમારા ગામની અંદર પાણી જે બી છે એ તલાવની અંદર જે પાણી ઉતરેલું છે એ અમારા બોરમાં આવે, એ બોરનું પાણી અમે પીએ છીએ.
બરાબર.
અમારા ગામમાં જો અમારા ઘરના મહેમાન બી આવતા હોય ને, અમારા ગામના જો મહેમાન બી આવતા હોય ને, એ મહેમાન બી ઘરેથી પાણી લઈને આવે છે. એ પાણી બી નહીં અમારા ઘરનું પીતા.
છેલ્લા કેટલા વર્ષથી સમસ્યા છે?
ઘણા વર્ષથી, ઘણા વર્ષોથી છે.
વર્ષોથી કરીને હજુ આવ્યું જ નથી પાણી વેંગણી ગામમાં.
આ રજૂઆત ક્યાં
દસ વર્ષ તો અમે મેં મેં મારી પંચાયત મેં પાંચ વર્ષ મેં પંચાયતમાં કરી નાખ્યા, ત્યાં પછીના દસ વર્ષ થયા.
અત્યાર સુધી ક્યાં રજૂઆત કરી છે અને શું રિઝલ્ટ છે એનું?
બધાને જ રજૂઆત વાગરા તાલુકા પંચાયત, અરુણસિંહ રાણા, બધા કલેક્ટરને બધાને જ રજૂઆત કરેલી છે આ બાબતે.
પાણી પુરવઠામાં બી કરેલી છે.
કાલે બી જઈને આવ્યા.
આજની તારીખમાં બી જઈને આવ્યા, ગઈકાલે બી જઈને આવ્યા. અરુણસિંહ રાણા એવું કીધું કે હું કહું તારે, તો અમે હું તઈ લગીને અમે ભૂખા રહીએ, પાણી વગર રહીએ?
હજુ એક એક મહિનાનો એક મહિનાનો વાયદો આપે છે.
અમે
એક મહિનામાં હું અમારે પાણી તલાવનું પીવાનું અત્યાર સુધી?
આટલા વર્ષોથી પાણી નથી આવ્યું તો હું આટલા આ દિવસોમાં આવી જવાનું, મહિનામાં પાણી આવી જવાનું અમારા ગામ.
હા, આજે અરુણસિંહ રાણા સાહેબ પંદર વર્ષથી ટર્મમાં છે, કેમ એમને એવું ચિંતા નહીં થાય કે આપણે વેંગણીમાં પાણી આપી આપ્યું? અમે ગયા તો એવું કીધું કે તમારા મહિનામાં પાણી આવી જશે, પણ અમે એવું કહે કે બધું છે જ, તમે જ્યાંથી લાઈન નાખી છે જ્યાં પૂરી થાય છે ત્યાં બધા ટેપિંગ લીધું છે. જાતે જેને કમ્પ્લેન કરી છે સાહેબ, એને પણ જાતે એને પણ જાતે રિલાયન્સની લાઈનમાં પંચિંગ કરી અને એ પણ પાણી વેચે છે.
ટેન્કરો ભરી ભરીને વેચે છે લોકો.
અહીંયા કેમિકલના ટેન્કરો ધોવે છે. પણ હવે આ વસ્તુ આખું જાતિવાદ પર જતું રહ્યું છે સાહેબ, જાતિવાદ પર લઈ ગયા છે, બરાબર? તો અમારે પાણી વગર મરી જવાનું. હવે હું મારા મીડિયાને મીડિયા તરફથી એક સવાલ પૂછવા માંગુ છું એમએલએ સાહેબને કે જે તે અધિકારીઓને કાં તો અમને પાણી આપો, કાં તો અમને માલ નાખો, બરાબર? અમે આત્મવિલોપન કરી લઈએ, અમારી પાસે આની સિવાય કોઈ રસ્તો છે નહીં, બરાબર?
એમ હો પાણી પીને બધા મરી જવા જેવા થઈ જાય છે.
હા, એમાં પાણી પીને મરી જાય, આ
બધું ગંદુ પાણી પીને મરવાના છે.
આ લાઈવ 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 વિડીયો ગામનો.
પાણી જોઈ લો.
આ પાણી જો, આ ગામે પાણી આવું.